Hello guys and welcome to our channel. So આજના વિડીયોની અંદર આપણા ધોરણ 11 ગણિત ચેપ્ટર નંબર 1 આપણે ગણ જોઈ રહ્યા હતા. આજે આપણી પાસે છે લેક્ચર નંબર 11. આજના વિડીયોની અંદર આપણા આગળના છેલ્લા ત્રણ ઉદાહરણના કમ્પ્લીટ કરવાના છે. ઉદાહરણ નંબર 20, 21 અને 22. આ ત્રણ ઉદાહરણ જોયા પછી આપણે સ્વાધ્યાય 1.5 આના નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરીશું. આના પહેલાના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 1.4ના પૂરો કર્યો હતો. આજે આપણા આગળના ત્રણ ઉદાહરણ જોવાના છે, તો જેની અંદર એક નવો ટોપિક આવે છે જેનું નામ છે પૂરક ગણ. પૂરક ગણ કોને કહેવાય આપણે એ પણ સમજીશું. પછી સાર્વત્રિક ગણ આપેલો હોય અને કોઈ ગણ એ આપેલો હોય તો એ બંને ઉપરથી એનો પૂરક ગણ કેવી રીતના શોધવો એ પણ સમજીશું. તો આપણું સૌપ્રથમ સિમ્પલ આપણી વાત શું કહેશે, સૌપ્રથમ આપણે અલગથી સમજીશું, એના પછી આપણે ઉદાહરણ તરફ જઈશું. તો પહેલા નંબરની અંદર જો અહીંયા આગળ આપણને એક યુનિવર્સલ મતલબ સાર્વત્રિક ગણ યુ આપેલો છે અને બીજો ગણ એ આપેલો છે, તો એ ડેશ શોધવાનો છે. તો એ ડેશ ના શું કહેવાય? જ્યારે બી ડેશ વાળો આવે, એ ડેશ આવે, બી ડેશ આવે, એક્સ ડેશ આવે, તો એના આપણે શું કહીશું? એનો પૂરક ગણ કહીશું. તો સૌપ્રથમ આપણે સમજી તો લઈએ કે પૂરક ગણ કેવી રીતે આવે અને એને શું કેવી રીતે આપણે શોધી શકાય. ઓકે, તો સૌપ્રથમ આપણી પાસે માની લઈએ કે એક આ સાર્વત્રિક ગણ છે, યુનિવર્સલ ગણ. ઓકે, આ યુનિવર્સલ ગણની અંદર આપણી પાસે કેટલાક ઘટકો હશે. કઈ માની લઈએ કે આપણી પાસે યુનિવર્સલ ગણની અંદર 1, 2, 3, 4, 5 અને 6 આ ઘટકો આવેલા છે. ઓકે, અને આપણી પાસે કોઈ ગણ એ છે, એની અંદર આપણી પાસે રહેલા ઘટકો 2, 4 અને 6 છે. તો આપણે ગણ એને આની અંદર દર્શાવવો હોય તો કેવી રીતે દર્શાવીશું? આપણે જોઈતું એક વર્તુળ કરીશું, એની અંદર 2, 4, 6 ન દર્શાવી દઈશું. તો 2, આ 4, આ 6. હવે આની અંદર યુનિવર્સલ ગણની અંદર ટોટલ આ 6 ગણ આવેલા છે અને એ 6 ગણ આખાની અંદર આવેલા છે. જ્યારે એ જે રહ્યો એ એની અંદર આવેલો બીજો એક ભાગ છે, એની અંદર આપણે 2, 4, 6 ના દર્શાવી દીધા તો 2, 4 અને 6 એ આની અંદર આવી ગયા. હવે આપણી પાસે હજી 1, 3 અને 5 વધેલા છે અને 1, 3, 5 એ આની અંદર જ આવેલા છે. એ આની અંદર આવેલા છે પણ ગણ એમાં હાજર નથી. તો ક્યાં છે 1, 3, 5? આ વધેલી જેટલી બી જગ્યા રહી ત્યાં આગળ 1, 3 અને 5 આવેલા છે. 1, 3, 5 વધેલી કોઈ પણ જગ્યામાં એરિયા આવેલા હોય. ઓકે, તો હવે આની અંદર તમે એ કહો કે જ્યાં વધેલા જે ભાગ રહ્યા 1, 3 અને 5, આ ગણને તો આપણે એ ગણ કહી દીધો, પણ આપણી પાસે જે વધેલા બીજા ભાગ રહ્યા 1, 3 અને 5, એના આપણે શું કહીશું? એ ડેશ તરીકે દર્શાવીશું. જો આ ગણને બી આપ્યો હોય તો આના આપણે બી ડેશ કહીશું, આ ગણને આપણે સી આપ્યો હોય તો આના આપણે સી ડેશ કહીશું. હવે તમે જાતે કહો કે આ ગણની અંદર રહેલો એ અને આ જે આખો ગણ રહ્યો એની અંદર રહેલો એ ડેશ, એ જો આપણે બંનેનો સરવાળો કરી દઈએ તો આપણને શું મળે? આટલો ભાગ અને આખો ભાગ, મતલબ આની અંદર રહેલા દરેકે દરેક પદોનો સરવાળો કરી દઈએ, મતલબ બધાના ભેગા લખી દઈએ તો આપણને શું મળે? યુનિવર્સલ ગણ, મતલબ સાર્વત્રિક ગણ મળી રહે. ઓકે, ગણ એ અને ગણ એ ડેશ એના ભેગા કરતા આપણને શું મળે? ગણ આખો યુનિવર્સલની અંદર રહેલા દરેકે દરેક ગણ મળી જાય, મતલબ આપણને શું મળે? સાર્વત્રિક ગણ મળે. તો જ્યારે બી આપણને એ ડેશ શોધવાનો કે તો એ ડેશ બરાબર શું મળશે? You minus A.
જ્યારે બી આપણને કોઈ પણ ગણનો પૂરક ગણ શોધવાનો કે તો યુનિવર્સલ ગણમાંથી આપેલા ગણને બાદ કરી દેવાનો. એ ડેશ શોધવાનો કે તો યુનિવર્સલમાંથી એ ના બાદ કરવાનો. જો આપણને બી ડેશ શોધવાનો કે તો યુનિવર્સલમાંથી બી ના બાદ કરવાનો. અહીંયા આગળ એ ડેશ શોધવાનો કીધેલો છે તો યુનિવર્સલમાંથી એ ના બાદ કરવાનો. આ યુનિવર્સલ અને આ એ બાદ બાકી તો આપણે ઓલરેડી આના પહેલાના લેક્ચરની અંદર શીખ્યા જ હતા. તો ફરી આપણે એક વખત જોઈ લઈએ. આની અંદર આપણને કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે. આ ઉદાહરણ માટે જોઈએ. જો આની અંદર ઓછી ખબર પડી હોય તો કોઈ વાંધો નહીં, આની અંદર તમને વધારે સરળતાથી આઈડિયા આવશે. નિયમ આપણને સૂત્ર ખબર પડી ગઈ કે જ્યારે બી આપણને એ ડેશ શોધવાનો હોય તો શું કરવાનું? યુનિવર્સલમાંથી આપેલ ગણને બાદ કરી દેવાનો, યુનિવર્સલમાંથી એ ન બાદ કરી દેવાનું. ઓકે, તો યુનિવર્સલમાંથી એ ને બાદ કરીએ તો આપણને શું મળશે? યુનિવર્સલ ગણ કયો આપણી પાસે? 1 2 3 4 5 6 7 8 9 અને 10. એ પછી માઇનસ કરીશું કોને? એ ન. તો એ ની આપણી પાસે 1 3 5 7 અને 9. ઓકે, હવે એ ડેશ બરાબર આપણને શું મળશે? બાદબાકીનો નિયમ શું કે આગળ જે પદ હોય એને જ જોવાનું. તો આની અંદર 1 છે, આમાં 1 છે તો 1 કટ થઈ જશે. અહીંયા 2 છે, અહીંયા 2 નથી, તો એના ઉપર આપણે ટીક કરીશું. 3 છે, હા 3 છે તો 1 કટ થઈ જશે. બંનેમાંથી 3 માઇનસ 3, એ 3 માંથી 3 શું થઈ જશે? બાદ થઈ જશે. ઓકે, અહીંયા 4 છે, અહીંયા 4 નથી, મતલબ આપણે એના ઉપર હાથ રાઈટ કરીએ. 5 છે તો 5 કટ થઈ જશે. 6 છે નથી તો ટીક કરીએ. 7 અને 9 છે તો 7 અને 9 કટ થઈ જશે. તો 8 અને 10. આપણે જેટલા ઉપર રાઈટ માર્યા, જેટલા ચેક્યા નથી, એ દરેક દરેક જે વધેલા ગણ રહ્યા એને આપણે કૌંસમાં લખી દઈએ. તો કયા કયા વધ્યા આપણી પાસે? 2 4 6 8 અને 10. તો આ આપણને શું મળી ગયો? એ ડેશ મળી ગયો. તો અહીંયા આગળ આપણને પૂરક ગણની વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય? 2 4 6 8 10 ના યુનિવર્સલ ગણની સાપેક્ષે શું કહેવાશે? પૂરક ગણ. શું કીધું? એ ડેશ ના યુનિવર્સલ ગણની સાપેક્ષે શું કહેવાશે? એનો પૂરક ગણ. એ ડેશ ને યુનિવર્સલ ગણની સાપેક્ષે, યુનિવર્સલ ગણની સાપેક્ષે શું કહેવાશે? એનો પૂરક ગણ કહેવાશે, એનો પૂરક ગણ. એવી રીતના આપણને કોઈ ગણ બી આપેલો હોય, યુનિવર્સલ આપેલો હોય અને બી ડેશ શોધવાનો કે તો બી ડેશ બરાબર આપણે you minus બી કરીશું. તો બી ડેશ એ શું કહેવાશે? યુનિવર્સલ ગણની સાપેક્ષે બી નો પૂરક ગણ કહેવાશે. એ ડેશ એ એનો પૂરક ગણ હોય, બી ડેશ એ બી નો પૂરક ગણ હોય. કોની સાપેક્ષે હોય? હંમેશા સાર્વત્રિક ગણની સાપેક્ષે હોય. ઓકે, તો આની અંદર ખબર પડી ગઈ. એવું ને એવું સેમ ટુ સેમ આપણને અહીંયા આપેલું છે અને એવું ને એવું જ આપણને ઉદાહરણ 22 ની અંદર આપેલું છે. તો પહેલા નંબરની અંદર આ જોઈએ. આપણને શું કીધું? ધોરણ 11 ના વિદ્યાર્થીઓના ગણને સાર્વત્રિક ગણ તરીકે લઈ લીધો. માની લઈએ કે આપણી પાસે આ ધોરણ 11 નો ક્લાસરૂમ છે, જેની અંદર રહેલા દરેકે દરેક વિદ્યાર્થીઓને આપણે સાર્વત્રિક ગણ તરીકે લીધો. પછી શું કીધું છે? ધોરણ 11 ની છાત્રાઓના, મતલબ છોકરીઓના ગણને શું લીધું? એ લીધું. છોકરીઓના ગણના એ લીધું.
છોકરીઓના ગણને એ લીધું અને આપણને કીધું તો એ ડેશ શોધો. તો હવે એ ડેશ શું હશે? એ ડેશ. હવે યુનિવર્સલ ગણ મતલબ દરેકે દરેક વિદ્યાર્થી આવી ગયો. દરેકે દરેક વિદ્યાર્થી મતલબ એની અંદર છોકરો પણ આવી ગયો અને છોકરી પણ આવી ગઈ. તો એ આખી આખો શું થશે? ધોરણ 11ના વિદ્યાર્થીઓનો ગણ, જેને આપણે શું કીધું? યુનિવર્સલ ગણ કીધું. હવે અહીંયા આગળ આપણને કીધું છે કે છાત્રાઓનો ગણ આપ્યો છે એ, તો છાત્રાઓ મતલબ છોકરીઓનો ગણ આપણને આપેલો છે એ, તો બરાબર યુ. તો છોકરાઓનો ગણ શું થશે? કે છોકરાઓનો ગણ બરાબર આપણને શું મળશે? યુનિવર્સલ માઇનસ એ, જેને આપણે શું કહીએ શકાય? એ ડેશ કહેવાય. You minus એ મતલબ શું કહેવાશે? એ ડેશ. તો આપણને શું કીધું? એ ડેશ શોધો. તો એ ડેશ શું કહેવાશે? છોકરાઓનો ગણ, મતલબ અહીંયા છાત્રાઓનો ગણ, તો એ ડેશ કહેવાશે છાત્રોનો ગણ. તો સિમ્પલ આપણે લખી દેવાનું. તેથી એ ડેશ એ ધોરણ 11ના છાત્રાઓનો, સોરી, છાત્રોનો ગણ છે. ઓકે, ગણ છે. ફરી એક વખત સમજો, આપણને ધોરણ 11ની અંદર ટોટલ કેટલા વિદ્યાર્થીઓ હતા? આપણને કીધું હતું કે છોકરો ભેગો કરો અને છોકરી ભેગી કરો. અહીંયા આપણે છાત્રા અને છાત્રી જ લખીએ, એટલું યાદ રાખવાનું. અહીંયા આગળ આપેલું છે છાત્રા પ્લસ છાત્રો બરાબર શું થશે? યુનિવર્સલ ગણ થશે. દરેકને ખબર પડી ગઈ. અહીંયા આપણને છાત્રાઓના ગણને શું કીધું? એ કીધું. છાત્રાઓના ગણના એ કીધું. તો છાત્રોનો ગણ આપણે એમને એમના એમ જ રાખીએ. શું રાખીએ? છાત્રોનો ગણ બરાબર યુ રહેશે. તો છાત્રોનો ગણ આપણે જો શોધવો હોય તો છાત્રોનો ગણ બરાબર શું થશે? તો કે યુ, એ આ બાજુ આવી જશે તો માઇનસ એ. હવે you minus એની જગ્યાએ આપણે શું લખી શકાય? એ ડેશ લખી શકાય. તો એ ડેશ બરાબર શું કહેવાશે? આ છાત્રોનો ગણ. તો આપણને એ ડેશ શોધવાનું કીધું હતો, તો એ ડેશ શું કહેવાશે? છાત્રોનો ગણ. આને તો આપણે બહુ સરળતાથી આના સમજ્યા સિવાય પણ આપણે ગણી શકાય કે જો બધા ભેગા થઈને દરેકે દરેક વિદ્યાર્થી હોય, આને એ કીધું તો બી વધશે, એના છોકરા કીધા હશે તો બી ની અંદર છોકરીઓ વધશે, તો એ છોકરાઓનો ગણ અને બી છોકરીઓનો ગણ. એવી રીતના એ આપણને છોકરીઓનો ગણ આપ્યો હતો તો એ ડેશ શું થશે? એનો પૂરક ગણ, મતલબ એનો છાત્રોનો ગણ થશે. ઓકે, તો આ થઈ ગયું આપણી પાસે ઉદાહરણ 21. 20 અને 21 પૂરા થઈ ગયા. ઉદાહરણ 22 સમજીએ, એને થોડુંક ડિટેલમાં અને બહુ ઊંડાણપૂર્વક સમજવું પડશે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ ઉદાહરણ 22. જોઈએ ઉદાહરણ નંબર 22. શું કીધેલું છે આપણને એની અંદર? એક આપણને યુનિવર્સલ ગણ મતલબ સાર્વત્રિક ગણ આપેલો છે, પછી એ અને બી ગણ આપેલો છે. તો શું કીધું? એ ડેશ બી ડેશ, પછી એ ડેશ છેદ બી ડેશ અને એ યોગ બી. આ રહ્યું શોધો. 1, 2, 3 અને 4 વસ્તુ શોધવાની છે અને એના પરથી બતાવો કે એ યોગ બી નો ડેશ અને એ ડેશ છેદ બી ડેશ આ બંને સરખું છે એ આપણે બતાવવાનું છે. દેખાવમાં A B A dash B dash A યોગ બી એ છેદ બી ડેશ જોવાનું જ નહીં, બહુ સરળતાથી તમને આખે આખું ઉદાહરણ શીખવાડ દઉં. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણે એ ડેશ થી સ્ટાર્ટ કરીએ. જે ચાર વસ્તુ શોધવાની કીધી બહુ સરળતાથી પહેલા એને શોધી દઈએ. પહેલા એ ડેશ શોધીએ. તો એ ડેશ મતલબ શું? યુનિવર્સલ ગણમાંથી એને બાદ કરી દેવાનું. તો બરાબર યુનિવર્સલ ગણ લખીએ. ચલો, 1 2 3 4 5 6, માઇનસ તો માઇનસ. એની કિંમત કેટલી? 2 અને 3, 2 અને 3. ઓકે, હવે દરેકે દરેકને ખબર પડી ગઈ કે બાદબાકી કેવી રીતના કરવાની. પહેલો ગણ જોવાનો, જો એ ગણ અહીંયા આગળ હાજર હોય તો એને કટ કરી દેવાનો. અહીંયા આગળ 1 છે, અહીંયા નથી, મતલબ બાર એમને એમ રહેશે. અહીંયા 2 છે તો અહીંયા 2 છે, તો 2 માઇનસ 2 મતલબ 2 કટ થઈ જશે. 3 છે, અહીંયા 3 છે, હા તો કટ થઈ જશે. બીજો કોઈ સભ્ય આની અંદર નથી, મતલબ બાકીના ત્રણે ત્રણ ગણો કેવા રહેશે? હાજર રહેશે. તો જે ટીક કરેલા ગણ રહ્યા એ આપણો શું કહેવાશે? એ ડેશ કહેવાશે. તો તેથી એ ડેશ બરાબર આપણને શું મળશે? 1 4 5 6. તો આપણને શું મળશે? 1 4 5 6. પહેલી એ ડેશની કિંમત મળી ગઈ. હવે બી ડેશ શોધીએ એવી રીતના એવી રીતના. તો બી ડેશ બરાબર શું થશે? તો કે યુનિવર્સલ ગણમાંથી બી ને બાદ કરી દઈશું. હવે હું અહીંયા આગળ ડાયરેક્ટલી જવાબ લખું. તમારે સૌપ્રથમ શું કરવાનું? આ યુનિવર્સલ ગણ લખવાનો અને બી ની કિંમત લખવાની, એના પછી બાદબાકી કરવાની. ઓકે, એક્ઝામની અંદર આ સ્ટેપ ઇન્ક્લુડ કરવાનું, એના પછી તમારે જવાબ લખવાનો. તો ડાયરેક્ટલી આપણે અહીંયા યુનિવર્સલમાંથી બી ને બાદ કરી દઈએ. આ યુનિવર્સલ અને આ બી, આની અંદરથી આને બાદ કરવાનું. તો જેમાંથી બાદ કરવાનું હોય પહેલા એ જ જોવાનું. અહીંયા 1 છે, અહીંયા 1 નથી, મતલબ ડાયરેક્ટલી આપણે સ્ટાર્ટ કરીએ, લખી જ દઈએ. પછી અહીંયા 2 છે, અહીંયા 2 નથી, ના હોય તો લખી દેવાનું. અહીંયા 3 છે તો અહીંયા પણ 3 છે, મતલબ એક કટ થઈ જશે. 4 છે, આ 4 છે તો કટ થઈ જશે. અહીંયા પણ 5, અહીંયા પણ 5, મતલબ કટ થઈ જશે. અહીંયા 6 હ, અહીંયા આગળ 6 નથી, તો એને આપણે અહીંયા આગળ લખી દઈશું. તો આ પહેલી બે કિંમત આપણને મળી ગઈ. આ પહેલી કિંમત, આ બીજી કિંમત. હવે ત્રીજા નંબરની અંદર આપણને શું શોધવાનું કીધું છે? એ ડેશ છેદ બી ડેશ. તો આપણને એ ડેશ પણ મળી ગયો, બી ડેશ પણ મળી ગયો. તો હવે એ ડેશ છેદ બી ડેશ શોધીએ. તો એ ડેશ છેદ બી ડેશ દરેકને યાદ હશે. છેદ કેવી રીતના શોધવો? છેદ મતલબ શું? બે ગણ આપેલા હોય તો એવો ગણ, એવો સોરી એવો ઘટક કે જે બંને ગણની અંદર હાજર હોય. તો અહીંયા એ ડેશ ગણ આપ્યો છે, અહીંયા બી ડેશ ગણ આપેલો છે. આ એ ડેશ અને આ બી ડેશ. તો એવો કયો ગણ એવો છે કે જે બંનેની અંદર હાજર હોય? છેદ મતલબ એવો ગણ ઘટક કે જે બંનેની અંદર હાજર હોય. અહીંયા આગળ 1 છે તો અહીંયા પણ 1 છે, હા મતલબ 1 એ બંનેની અંદર હાજર છે. પછી અહીંયા 4 5 6, 2 અને 6, તો 6 એવો છે કે જે બંનેની અંદર હાજર છે. તો 1 અને 6 આ બે ઘટક એવા છે કે જે બંને ગણની અંદર હાજર હોય, મતલબ બંનેની અંદર કોમન હોય. તો જે કોમન ઘટક હોય એ આપણે લખી દેવાનો. તો થઈ ગયો એ ડેશ છેદ બી ડેશ, એ થઈ ગયું. ચોથા નંબરની અંદર આપણને શું કીધું છે? એ યોગ બી શોધો. અહીંયા નીચેનો ભાગ દેખાય છે? ઓકે, એ યોગ બી આપણને શોધવાનું કીધેલું છે. તો આપણે શોધી દઈએ એ યોગ બી. એ યોગ બી મતલબ શું? ગણ એ અને ગણ બી એની અંદર રહેલા દરેકે દરેક ઘટકોને આપણે ભેગા કરી દઈએ તો આપણને શું મળી જશે? એ યોગ બી મળી જશે. તો આ રહ્યું આપણી પાસે ગણ એ અને ગણ બી. ધ્યાનથી જોવાનું, અહીંયા આ એ ડેશ અને બી ડેશ છે, ત્યારે એ અને બી આપણને ઉપર આપેલા છે. તો એ યોગ બી અહીંયા 2 3 3 4 5, તો 3 નું પુનરાવર્તન નહીં થાય. ઓકે, તો 2 3 4 અને 5 એને ભેગા લખી દઈએ તો શું મળશે આપણને? 2 3 4 5. ઓકે, આ રહ્યું આપણી પાસે શું થઈ ગયો? એ યોગ બી થઈ ગયો. તો આપણને આ ચાર વસ્તુ જે શોધવાની કીધી હતી અહીંયા આગળ આપણને મળી ગઈ. ઓકે, આ એ ડેશની જ કિંમત છે. આ ચાર વસ્તુ મળી ગઈ. તો હવે શું કીધું હતું અને એના પરથી બતાવો કે આ બંને કેવા છે? સરખા છે. અહીંયા આગળ આપણને શું કીધું છે? એ યોગ બી નો ડેશ. તો હવે આપણે એના ઉપર કામ ચાલુ કરીએ. આ ડાબી બાજુની દરેકે દરેક વસ્તુ પતી ગઈ. હવે આપણે સ્ટાર્ટ કરીએ જમણી બાજુની વસ્તુ માટે. આ વસ્તુ ચાર કિંમત થઈ ગઈ. હવે આના માટે એ યોગ બી નો ડેશ શોધીએ. તો એ યોગ બી અને એનો ડેશ. હવે ફરી યાદ કરો, કોઈ બી નો ડેશ શોધવો હોય, મતલબ પૂરક ગણ શોધવો હોય તો યુનિવર્સલ ગણમાંથી એ ગણને બાદ કરી દેવાનો. એ શોધવો હોય, સોરી, એ ડેશ શોધવો હોય તો યુનિવર્સલમાંથી એ ને બાદ કરીએ. બી ડેશ શોધવો હોય તો યુનિવર્સલમાંથી બી ને બાદ કરીએ. અહીંયા આગળ એ યોગ બી નો ડેશ શોધવો છે તો યુનિવર્સલમાંથી એ યોગ બી ને બાદ કરીશું. તો બરાબર શું કરીશું? યુનિવર્સલમાંથી એ યોગ બી ને બાદ કરીશું. ઓકે, તો યુનિવર્સલમાંથી એ યોગ બી ને બાદ કરીશું. એ યોગ બી આપણને ઓલરેડી અહીંયા આગળ મળી ગયું અને આ રહ્યું આપણી પાસે યુનિવર્સલ. તો આ યુનિવર્સલમાંથી આના આપણે બાદ કરવાનું છે. તો બરાબર યુનિવર્સલ કેટલો આપણી પાસે અહીંયા આગળ? 1, 2, 3, 4, 5 અને 6. એની અંદરથી બાદ કરીશું કોને? એ યોગ બી, મતલબ 2, 3, 4, 5 ન. તો 2, 3, 4, 5. ઓકે, આ બંનેની બાદ બાકી. તો આગળનું જોવાનું, અહીંયા આગળ 1 છે, અહીંયા નથી, ના હોય મતલબ લખી દેવાનું. અહીંયા 2 છે તો અહીંયા પણ 2 છે, મતલબ 2 2 કટ થઈ જશે. 3 3 પણ કટ થઈ જશે, 4 4 પણ અને 5 5 પણ શું થઈ જશે? કટ થઈ જશે. અહીંયા આગળ 6 છે, પાછળનામાં 6 નથી, તો એ 1 અને 6 આપણને શું મળ્યું? એ યોગ બી નો ડેશ, મતલબ આપણને મળી ડાબી બાજુ. હવે આપણે શું શોધીએ? જમણી બાજુ. જમણી બાજુ એ ડેશ છેદ બી ડેશ. ઓલરેડી જોઈ લો, અહીંયા આપણી પાસે એ ડેશ છેદ બી ડેશ બરાબર 1 અને 6 ઓલરેડી આપણને મળી ગયું. તો ડાયરેક્ટલી આપણે બરાબર કરીને લખી દઈએ કે એ ડેશ છેદ બી ડેશ, એ ડેશ છેદ બી ડેશ. ઓકે, ઓલરેડી આપણે આગળ શોધી દીધો. જો આવી રીતના ના લખવું હોય તો આપણે શું કરી શકાય? આપણે ડાયરેક્ટ અહીંયા આગળ પહેલા લખી બતાવીએ જે આપણે આગળ અહીંયા શોધ્યું હતું, એ ડેશ છેદ બી ડેશ તથા એ ડેશ છેદ બી ડેશ બરાબર આપણને શું મળ્યું હતું? 1 અને 6, 1 અને 6. મતલબ આપણી ડાબી બાજુ, આ જમણી બાજુ બંનેનો જવાબ આપણને કેટલો મળ્યો? સરખો મળ્યો. તો ડાયરેક્ટલી આપણે એવું લખવું હોય કે એ યોગ બી નો ડેશ, સોરી, એ યોગ બી નો ડેશ બરાબર એ ડેશ છેદ બી ડેશ, આવું લખશો તો પણ ચાલશે. ડાયરેક્ટલી આપણે એવું લખવું હોય કે ડાબા બરાબર જબા, તો એ પણ ચાલે, બરાબર? ડાબા બરાબર જબા. ઓકે, તો આ પણ ચાલે. ડાયરેક્ટલી આપણને ખબર પડી ગઈ એ યોગ બી નો ડેશ મતલબ જેનો ડેશ શોધવાનો હોય યુનિવર્સલમાંથી એને બાદ કરી દેવાનો. એ યોગ બી આપણે ઓલરેડી શોધ્યો હતો, તો યુનિવર્સલમાંથી એને બાદ કર્યો તો આપણને એનો પૂરક ગણ મળ્યો. એ સિવાય આપણને શોધવાનું તો એ ડેશ છેદ બી ડેશ, એ તો આપણે ઓલરેડી અહીંયા આગળ આપણને કીધો તો એ ડેશ છેદ બી ડેશ, તો એના ઉપરથી આપણને મળી ગયો. તો ડાબી બાજુ અને જમણી બાજુ બંને કેવી મળી ગઈ? સરખી મળી ગઈ. જે બતાવવાનું હતું એ આપણે બતાવી દીધું. ઓકે, તો અહીંયા ઉદાહરણ નંબર 22 પણ કમ્પ્લીટ થઈ ગયો. આજના વિડીયોમાં આપણે ત્રણ ઉદાહરણના કમ્પ્લીટ કર્યા, 19, 20, 21, સોરી 20, 21 ના 22 ઉદાહરણના કમ્પ્લીટ કર્યા. હા, 20, 21 ના 22 ત્રણ ઉદાહરણના કમ્પ્લીટ કર્યા. આના નેક્સ્ટ લેક્ચરથી આપણે શું સ્ટાર્ટ કરીશું? સ્વાધ્યાય 1.5. ઓકે, આજના વિડીયોમાં અહીંયા સુધી. જો તમારા આની અંદર કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, આપણે એનું સોલ્યુશન નીકાળી દઈશું. બાકી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. સબસ્ક્રાઇબ કર્યા પછી બાજુમાં ઘંટડી દેખાતી હશે, એના ઉપર ક્લિક કરીને ઓલ બટન દબાવી દેજો, જેથી જેટલા પણ નવા વીડિયો આવે એની તમને નોટિફિકેશન મળી જાય. આજના વિડીયોમાં અહીંયા સુધી. Thanks for watching guys.